હાલો મિત્રો, કેમ છો? આજે આપણે આવી ગયા છીએ. રવિવાર છે તેમ છતાં પણ ખેલ મહાકુંભની તાલુકા લેવલની બહેનોની એથ્લેટિક્સ ગેમો ચાલુ છે. આવી ગયા છે સ્પોર્ટ કોમ્પ્લેક્સ ગોધરા. બહેનોની ગેમો છે આજે. 100 મીટર દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ,
જે પણ સ્પર્ધા પરિણામ મોકલો સર સત્વરે.
લંગડી ફાળ કૂદ. 100 મીટર, 200 મીટર, ગોળા ફેંક, ચક્ર ફેંક, બધી રમતો છે.
લાંબે કૂદ 3000 મીટર દોડનું પરિણામ મોકલજો.
ખેલ મહાકુંભ 3.0 બહેનોની ગેમો છે આજે. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત સંકુલ, સ્પોર્ટ કોમ્પ્લેક્સ ગોધરા ખાતેનું છે. સરસ મજાનું આયોજન છે રમતગમતના મેદાનમાં ગોધરા ખાતે. અમારી શાળામાંથી પણ બાળકો આવેલા છે. આજે બહેનોને લઈને આવ્યા છીએ તાલુકા કક્ષાએ, જે આપ જોઈ શકો છો.
ઓપન વિભાગ લાંબે કૂદ બહેનો હિરલ, સંગીતા અને કુશાલી ટેબલ પાસે આવે. હિરલ, સંગીતા, કુશાલી, ઓપન વિભાગ લાંબી કૂદ અંડર 17.
Sport complex Godhra.
સિદ્ધિ અને સ્નેહલ.
રમત ગમતનું સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. સરસ ગેમો છે.
પાયલ, સિદ્ધિ, સ્નેહલ ટેબલ પાસે આવે.